મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. ઘરેલું જીવનની અંદર આજે તમને સુખની અનુભૂતિ થતી જણાશે. સ્ટોક માર્કેટની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાય ને રોકાયેલા ધનમાં વૃદ્ધિનું પ્રમાણ પણ તમે આજે જોઈ શકો. મિત્રોના સહયોગથી આજે તમને સારો લાભ મળી શકશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો અવશ્ય ભગવાન શિવ ઉપર તમારે અભિષેક કરવાનો, ભગવાન ભોળિયાનાથ ઉપર આજે જલનો અભિષેક કરવાનો અને ભગવાન શિવના મંત્રના જપ કરવાના પોઝિટિવ લાભ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સરકારી કામકાજની અંદર આજે આપને સારો લાભ મળતો જણાશે. દૈનિક કામકાજની અંદર થોડી ઘણી સ્ફૂર્તિ રહેશે. પ્રેમ પ્રસંગોની અંદર આજે તમને સફળતા મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો છે. આર્થિક સ્થિતિ આજે તમારી સારી રહેતી જણાય. આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર શંકરના મંદિરે જવાનું, ભગવાન શિવના મંદિરે જઈ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વાષ્ટકમ નામનું જે સ્તોત્ર આવે છે, આ સ્તોત્ર દ્વારા ભગવાન શિવ ઉપર જો બિલ્લીપત્ર અર્પણ કરવામાં આવે તો પણ અવશ્ય આપને સારો લાભ મળી શકશે. વાત કરવી છે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ખોટા ખર્ચાઓ ઉપર આજે તમારે કાબુ રાખવો બહુ જરૂરી છે. કોન્ફિડન્સ લેવલ આજે વધતું જણાશે ને આજના દિવસની અંદર તમારા વિરોધીઓ પરાજિત થતા જણાય. વ્યવસાયની અંદર આજે મહેનત વધારી કરવી પડે, ફળનું પ્રમાણ ઓછું મળી શકે. ઓમ ગંગ ગણપતયે નમઃ. ભગવાન શિવના પુત્ર એવા ગણપતિ મહારાજની આજે ઉપાસના કરશો, આરાધના કરશો, મંત્રના જપ કરશો તો અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ખર્ચ બાબતે તમારે ધ્યાન આપવું બહુ જરૂરી છે. આજે સ્વાસ્થ્ય બાબતે થોડી સાવધાની રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે. કર્મચારીઓનો આજે સુંદર મજાનો સહયોગ મળતો જણાઈને જોખમી રોકાણ ટાળવું તમારા માટે હિતાવહ છે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. ભાગ્યમ ફલતિ સર્વત્રમ. આજે ભાગ્યોદય માટે તમને ઉત્તમ પ્રકારની તકો મળશે. સાથી મિત્રોથી તમને સારો લાભ મળતો જણાય. આમ તો દર્શક મિત્રો, મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એવા દર્શક મિત્રો, દરેક જગ્યાએ અમે જે જે જગ્યાએ જઈએ ત્યાં મિત્રો, યજમાનો, સંબંધીઓ અનેક ટીવીના માધ્યમથી તમે લોકો અમારી સાથે જોડાઓ છતાં પણ અમને ઘણી બધી લાગણી મળે છે. ખાલી રાજકોટની જાહેરાત કરી તો અમારા ખાસ નિશાંતભાઈ જોશી, એમનો પણ મેસેજ આવી ગયો કે ભાઈ કાલે આવો તો રાજકોટની અંદર જરૂર આવજો. તો ધર્મ કાર્યની અંદર તમારી રુચિ આજે વધતી જણાશે અને આજે પ્રોપર્ટીની અંદર શેર બજારનું રોકાણ અવશ્ય તમે કરી શકશો. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈતો હોય તો સિંહ રાશિવાળા જાતકોએ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ દર્શક મિત્રો કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. શુભ કાર્ય માટે આજે ઉત્તમ પ્રકારનો અવસર તમને પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર સ્નેહી મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે અને લક્ષ્મીજીની અનન્ય કૃપા આજે કન્યા રાશિવાળા ઉપર રહેશે. પરિવારજનોથી આજે તમને આનંદ મળી શકે. આજે સારો લાભ જોઈએ છે તો શિવજીના મંદિરે જવાનું, જલ અર્પણ કરવાના. જલ અર્પણ કર્યા બાદ તમારે ઓમ નમઃ શિવાય મંત્રની એક માળા કરવાની, અવશ્ય આપને પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે માનસિક અશાંતિ આજે રહેતી જણાશે. આજના દિવસની અંદર સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જરૂરી છે અને ખોટા ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. આજે મહેનત વધારે તમારે થશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો બની શકે ત્યાં સુધી ભગવાન શિવની આરાધના કરો. ભગવાન શંકરને આજના દિવસની અંદર ખાસ ભસ્મ અર્પણ કરો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે સ્નેહીજનો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર ક્રોધ ઉપર, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવો જરૂરી છે. આજે ખાસ કરીને આવકની અંદર ઘટાડો થતો જણાય અને આજના દિવસની અંદર ધાર્મિક કાર્યથી તમને સારો લાભ મળી શકશે. આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાન શિવજીના મંદિરે જવાનું, મંદિરે જઈ પંચામૃત દ્વારા તમારે ભગવાન શિવ ઉપર અભિષેક કરવાનો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર, અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે પ્રવાસ પર્યટનના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આમ તો એવું કહેવાય દર્શક મિત્રો કે જ્યારે આપણે ખોટા વિચારો મગજની અંદર લઈ આવીએ, મગજની અંદર નેગેટિવ વિચારો વધારે પડતા આવે, ત્યારે આપણા જીવનમાં નેગેટિવિટી વધી જાય છે. માટે ખોટા વિચારોથી દૂર રહેવું જોઈએ. દાંપત્ય સુખની અંદર વધારો થતો જણાય ને ભાગીદારીની અંદર આજે સુંદર મજાનો સહકાર મળતો જણાશે. આજે શું ઉપાય કરવો? આજના દિવસની અંદર બની શકે તો ભગવાન શિવ ઉપર ગંગાજલ વગેરે તીર્થજલનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. જે તીર્થાની પ્રચરંતિ શ્રેકા હસ્તાની ખંગિણઃ તે ખાગ્ગુ સહસ્રયો જનેવ ધનવાની તન્મસી. આજે ભગવાન શિવ ઉપર તમે ગંગાજલ વગેરે તીર્થજલથી અભિષેક કરશો તો અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ.
ભાઈ ભાંડુ સાથે આજે મનમેળ રહેતો જણાય. આજે પ્રવાસ યાત્રાથી સુંદર મજાનો તમને લાભ થઈ શકે અને નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે તમને સારી અનુકૂળતા રહેશે. નવા કામ કરવાની આજે સારી તકો પણ મળી શકે. આજે આપને સારો લાભ જોઈએ છે તો મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકર અને માતા પાર્વતી આ બંનેની સંયુક્ત પૂજા કરી અને ભગવાન શિવ અને પાર્વતીને આજે તમારે રુદ્રીનો ભોગ, સુખડીનો ભોગ અવશ્ય અર્પણ કરવો, તમને પોઝિટિવ લાભ મળી શકશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ઘર ખર્ચની અંદર આજે વધારો થતો જણાશે. પાચન શક્તિ આજે તમારી મંદ રહેતી જણાય. ભાગ્યનો આજે સહકાર ઓછો મળી શકે અને આજે પરિવારની અંદર થોડો ઘણો મતભેદ રહેવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ચંદનવાળા જલથી ભગવાન શિવ ઉપર આજે તમારે અભિષેક કરવાનો, અવશ્ય આપને પોઝિટિવ લાભ મળી શકશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. ભાગ્યોદય માટે આજે ઉત્તમ સમય રહેશે. આજના દિવસની અંદર તમારા મિષ્ટાનની અંદર તમને મિષ્ટાનમાં રુચિ વધતી જણાય અને વડીલ વર્ગથી તમને સારો લાભ પણ મળી શકે. કામકાજની અંદર આજે થોડો ઘણો વિલંબ રહેશે અને આજે આપને સારો લાભ જોઈએ છે તો ગાય માતાને ઘાસ અર્પણ કરો અને આજે સાંજના સમયે ભગવાન શંકરની પૂજા કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક.